એને જવા જ ન દીધા. ઈ કે તું જાતી જ નહીં તારા ભાઈડા આગળ. એને જવા જ ના. આ બધું કરનારી બે જણિયું જ છે. અરે ઈ તો મરી ગઈ હોય તોય ખોયરું, અને નહીં મરી ગઈ હોય ને તમને મીડિયા સામે કહું છું, હું એને મારી નાખીશ, ભલે મને પોલીસ વાળા જેલમાં લઈ જાય. પણ આવો જવાન જૂથ માણસ શું કામ ક્યારે આટલું પગલું ભરે કે હદ બારું થઈ ગયું હોય ને ત્યારે એ આટલું પગલું ભરે. બાયડીનો ત્રાસ એટલો હોય ને ત્યારે એ આટલું પગલું ભરે. એ બધાને એ લઈને અમને 5 જણા અમે એને સમજાવાઈ ગયા હતા કે તારે જે થયું હોય, જેની હારે લફરું હોય, જે હોય, તું આવી જા. અમે એને એટલે કે એનો છોકરો 20 વર્ષનો છે ને એના હાટું ગયા હતા કે છોકરાને જિંદગી બરબાદ ન થાય. મારો ભાઈ ન્યા લગી તૈયાર હતો કે તને આ ઘર દઈ દઉં, બધુંય દઈ દઉં, બધુંય તને દઈ દઉં, તું ને તારો છોકરો અહીંયા રે, બસ હું વયો જાઉં.
બેન, શું ઘટના
પણ ઈ કે મારે તોય નથી આવું. એને આખા ગામની ચડાવણી અને એનો ઓલો પ્રેમિકા વિસલો છે ને ઈ ચડાવતો હતો, પ્રેમિકા એનો વિસલો, અને એક આવડી પૂજાડી અને એક ઓલી સોનુડી, ઈ ત્રણેય આને ચડાવતા હતા, આને જવા જ નહોતા દેતા.
બેન, કેટલા?
એટલે પછી શું કરે મારો ભાઈ કંટાળી. ઈ ઓલો એનો પ્રેમિક ઓલો વિસલો છે ને એણે જ આ બધું કરાવ્યું. ઈ વિસલાએ, આ પૂજાડીએ અને ઓલી સોનુડી, આ ત્રણેય થઈ અને એક એની બાયડી, આ ચારેય થઈને મારા ભાઈનો જીવ લીધો. ઈ ચારેય થઈને મારા ભાઈનો જીવ લીધો.
ઝઘડો શેના કારણે?
કેટલા હોનું લઈને ગઈ છે, પ્રોપર્ટીના કાગળિયા, 5 લાખ રૂપિયા બધું લઈને વહી ગઈ હતી. અને આ પૂજાડીને, સોનુડીને, વિસલાને એના પૈસા ખાવાતા ને એટલે એને જવા જ નહોતો દેતા એના ભાઈડા આગળ.